કોંગ્રેસના નેતા સંગ્રામસિંહ રાઠવાએ જાહેર કાર્યક્રમમાં ભાજપ ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યો હતો કે ભાજપે chotaudepur જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવા માટે શર્મિલાબેન રાઠવા પાસેથી પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા, જેને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા અને જિલ્લા પંચાયતના સદસ્ય શર્મિલાબેન રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. વિગતે વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું Hiral Parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં કોંગ્રેસના યુવા નેતા અને પ્રદેશ Congress સમિતિના મંત્રી સંગ્રામસિંહ રાઠવાએ ગઈકાલે જાહેર મંચ ઉપર ભારતીય જનતા પાર્ટી ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યો હતો કે chotaudepur ના જોજ બેઠકના આદિવાસી મહિલા સભ્યને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવા માટે ભાજપે પચાસ લાખ રૂપિયા માંગ્યા હતા, જેનો તેમણે ઘટસ્ફોટ કરતા શું કહ્યું હતું તે પહેલા સાંભળો. ત્યારબાદ તેમના આ આરોપ સામે ભાજપની શું પ્રતિક્રિયા છે તે પણ જોઈશું.
ભાજપની અંદર સાંભળી લેજો, તમે આજે બેઠા છો એટલે કહું છું, ભાજપની જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ છે. Chotaudepur તાલુકાની શર્મિલાબેન રાઠવા અમારા કુટુંબી થાય દૂરના, એને જિલ્લા પંચાયત પ્રમુખ બનવાનું હતું. મલકાબેન પટેલ અઢી વર્ષ બની ગયા, બનાવી દીધા. મેં એના ભાઈને પૂછ્યું, કેમ કેમ તારી બેન બનવાની જિલ્લા પંચાયત પ્રમુખ, સેવા તો કરતી. સંગ્રામભાઈ પચાસ લાખ રૂપિયા માંગ્યા, અમે ગરીબ માણસ ક્યાંથી લાવવાના? તમે કીધું આટલા મોટા ભાજપ પાર્ટીની વાત કરે તો હોદ્દો લેવા માટે બી પૈસા લેવાના. તમે વિચાર તો કરો, આપણા લોકોને એટલું તો ખબર પડે કે ગોમમાં હોય તો ગોમનો કોમ લાગે. હે, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, આજે સરપંચ બિચારા પેલો સોમભાઈ રાઠવા સાહેબનો આપણો ઉમેશ મજબૂત સરપંચ, કેમ એને જે બોલવું પડ્યું? એને પોતાને સેવા કરેલું કામ એના બિલમાં બી કમિશન માંગતા હોય તો પછી આવા ભ્રષ્ટાચારની આપણે નહીં લડાય આપણે.
જિલ્લા પંચાયતના સદસ્ય અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવાએ સંગ્રામસિંહ રાઠવાના આ આરોપોને ફગાવ્યા છે અને આ રીતે આરોપો લગાવવાને લઈને કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું છે, બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું છે. વધુમાં શું કહ્યું તે સાંભળો.
એમાં આ તદ્દન ખોટી વાત છે, કારણ કે અમારી ભારતીય જનતા પાર્ટી એક વિશ્વથી મોટી પાર્ટી છે, એટલા માટે આ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે આ આક્ષેપ મૂક્યો છે. અને આગામી તમે જોયું કે આગામી જે રાજ્યોમાં અમારી જે ચૂંટણી થઈ છે, જે ભારતીય જન ભારતીય જનતા પાર્ટીની બહુમતી થઈ છે, એટલે આ લોકો એકદમ નિરાશામય છે અને જ્યારે બે હજાર ચોવીસની અંદર પણ અમે આ વિધાન જે સાંસદની ચૂંટણી આવે છે લોકસભા, એમાં પણ અમે જે પણ ટિકિટ મળશે એને બહુમતીથી વિજેતા કરશું અને કેન્દ્રમાં મોદી સાહેબ બેસવાના છે. અને આ જે પૈસાની વાત કરી છે એ તદ્દન ખોટી છે. મારી જોડે કોઈ ભારતીય જનતા પાર્ટી વાળાએ પૈસા નથી માંગ્યા અને અમને બદનામ કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે આ એક મુદ્દો લઈને આ કોંગ્રેસવાળાએ ઊભું કર્યું છે.
તમારા ભાઈ જોડે વાત થઈ હતી એવું છે?
એ ભાઈ જોડે વાત નથી થઈ, એ પણ ખોટું છે. એ પણ એમને પણ બદનામ કરવા માટે આ લઈને બેઠા છે કોંગ્રેસવાળા.
વર્ષોથી
આ બાબતે જિલ્લા પંચાયતના સદસ્ય શર્મિલાબેન રાઠવાના ભાઈ અર્જુનસિંહ રાઠવાએ પણ સંગ્રામસિંહના આક્ષેપોને નકાર્યા છે અને કહ્યું છે, આજ દિન સુધી આવી કોઈ જ ચર્ચા ન તો રૂબરૂ થઈ કે ન તો ટેલિફોનિક. પૈસા માંગવાની વાત પર જણાવ્યું છે કે તે પાર્ટીનો વિષય છે તેમ જણાવી આ વાતથી હાથ ખંખેરી દીધા છે.
સંગ્રામ સંગ્રામસિંહ રાઠવાએ જે કંઈક આક્ષેપ કર્યો છે એ તદ્દન ખોટો આક્ષેપ કર્યો છે. કેમ કે આ વિષયે અમારે કોઈ ચર્ચા થઈ નથી કે ટેલિફોન તકી બી ચર્ચા નથી, અમે કોઈ એવી બેઠક બી નથી કરી. કેમ કે સીધી વસ્તુ છે કે હું કોંગ્રેસમાં બી નથી કે ભાજપ બી નથી, કે આવો આ રીતના એમને મેં કહું કઈ રીતે?
એવું કહે છે કે રૂબરૂમાં આવી ચર્ચા થઈ છે?
ના, રૂબરૂમાં આવી કોઈ ચર્ચા અમારે થઈ નથી અને રૂબરૂ મળ્યા પણ નથી અમે, ટેલિફોન બી કોઈ વાત થઈ નથી.
ટેલિફોનિક એ આક્ષેપ કેવો છે?
આક્ષેપમાં એમને એવું છે કે એમની બેન ભાજપમાં છે એટલે અગાઉ સમયમાં એ અર્જુનભાઈ બી ભાજપમાં જોડાઈ જશે, એના માટે મને પણ બદનામ કરવા માગે છે એ લોકો અને એમને બી બદનામ કરવા માગે છે.
કોને બદનામ કરવાનો? તમારી બેન?
શર્મિલાબેનને બી બદનામ કરવા માગે છે અને મને પણ બદનામ કરવા માગે છે કે અગાઉ સમયમાં ચાલે ભાજપ સરકાર ચાલી રહી છે એટલે ભાજપમાં ખેસ ધારણ કરે છે, ભાજપમાં જતા રહેશે, એની માટે આ લોકો બદનામ કરે છે, બીજું કંઈ છે નથી.
એના માટે આવું. તમારી બેન જિલ્લા પંચાયત.
તદ્દન ખોટો છે આક્ષેપ, કેમ કે એમને કાયમ માટે એ લોકો આવું જ કરતા હોય છે Congress. તમને ખબર છે પાલિકાની અંદર પણ એ લોકો બદનામ કેટલાને કર્યા પ્રમુખ બનવા માટે. આજે નરેનભાઈને ઉડાડ્યા, ઝાકીરભાઈને ઉડાડ્યા, બરાબર. એટલે આ લોકોનો આ એક પક્ષ પર ખેતાન કરવા એમની જો કોઈ મુદ્દો ના, એટલે આ બધું ચર્ચા કરતા હોય એ લોકો.
આ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ પણ આ આરોપોને ફગાવ્યા છે અને Congress પાર્ટી અત્યારે હોશ ગુમાવી બેઠી હોવાનો આરોપ લગાવ્યો છે, જેની પાછળનું કારણ ત્રણ રાજ્યોની ચૂંટણી ભાજપ જીતી હોવાનું જણાવ્યું છે.
ભારતીય જનતા પાર્ટીમાં નાણાકીય કોઈપણ માંગણી થતી નથી. Congress અત્યારે એના હોશ ગુમાવી બેઠી છે. ત્રણ રાજ્યોના પરિણામે ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતીથી જે વિજય મેળવ્યો એટલે સમજી શકાય છે Congress અને કોંગ્રેસના નેતાઓ એમના હોશ ગુમાવી બેઠા છે અને અનાપ શનાપ આવા નિવેદનો કરી અને એમના જે પ્રજામાં વિશ્વાસ ગુમાવ્યો છે એ મેળવવાનો પ્રયત્ન કરે છે. પણ આવનારા દિવસોમાં પણ chotaudepur લોકસભા અને તમામ લોકસભા ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ પ્રચંડ બહુમતી સાથે આ સીટો જીતવાની છે. એટલા માટે અત્યારે Congress આ નિવેદનો કરી અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનો પ્રયત્ન કરી રહી છે.
એક તરફ કોંગ્રેસના સંગ્રામ રાઠવા છે કે જેમણે હોદ્દા માટે ભાજપ પાર્ટી પૈસા ઉઘરાવતી હોવાનો ગંભીર આક્ષેપ મૂક્યો છે, તો બીજી બાજુ આ તમામે આરોપને ફગાવ્યા છે અને બધાનો એક જ સૂર છે કે ભાજપને બદનામ કરવાનું આ કોંગ્રેસનું ષડયંત્ર છે. ત્યારે હવે આ આરોપ કેટલો સાચો તે સાબિત કરવો congress માટે અને સંગ્રામ રાઠવા માટે પડકાર બની ગયો છે. તમને શું લાગી રહ્યું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.